અમારી કોંગ્રેસ પક્ષ અને વ્યક્તિગત હું gujarat ના તમામ કલાકારોનું સન્માન કરીએ છીએ, પરંતુ જે રીતે વિધાનસભા ગૃહમાં અમુક જ કલાકારોને બોલાવવામાં આવ્યા અને અમુક કલાકારોને બોલાવવા ના આવ્યા, અને એમાં ખાસ કરીને અમારા ઠાકોર સમાજના સુપરસ્ટાર, ગુજરાતી પિક્ચરના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને આમંત્રણ આપવામાં ના આવ્યું, ત્યારે આખો સમાજ નારાજ છે. વિક્રમભાઈની નારાજગી વ્યાજબી નારાજગી છે.
ઉત્તર gujarat ની અંદર ઠાકોર સમાજનું બહુ વર્ચસ્વ છે અને વિક્રમ ઠાકોર જ્યારે ઉત્તર gujarat માંથી આવતા હોય ત્યારે કોઈપણ કલાકારોને તમે વિધાનસભાની અંદર બોલાવો એમનો અમને વાંધો ના હોઈ શકે, પરંતુ જ્યારે gujarat ના કલાકારોને તમે આમંત્રણ આપતા હોય ત્યારે કલાકારો બધા સરખા હોય છે, એમાં કોઈ પણ કોમના કલાકાર હોય એમની અવગણના ના થવી જોઈએ.
વિક્રમભાઈ એ અમારા સમાજનું રતન છે અને એના સિવાય પણ ઘણા બધા સમાજને એવી લાગણી છે કે અમને બોલાવવા જોઈતા હતા, અને એ લાગણીને ધ્યાન ઉપર રાખીને અમે સમાજના જેટલા પણ આગેવાનો છે એ આગેવાનો અંદર અંદર પરામર્શ કરીને માન્ય મુખ્યમંત્રીશ્રીને ચર્ચા કરીને આવનારા સમયની અંદર પણ તેઓને પણ બોલાવવા માટેની અમે ચર્ચા વિચારણા પણ કરીશું, એવું મારું પોતાનું મંતવ્ય છે.